નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદને લઈને કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા અને વરસાદને લઈને આગાહી કરી છે. ચોમાસાની સિસ્ટમ 11 જૂનથી આગળ વધવાની શક્યતા રહેશે. અંબાલાલના જણાવ્યા મુજબ ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળ ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે 13થી 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 22 જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થશે. 15થી 18 જૂન મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદ થશે. અંબાલાલ પટેલે કહ્યું કે 10 જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું ફરી સક્રિય થશે. 12થી 15 જૂન દરમિયાન અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં વરસાદની શક્યતા છે. આ બે સિસ્ટમના કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળ ઉપસાગર તરફ 1.5 કિલોમીટર ઉપરના પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં 13થી 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ gujarat, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત દક્ષિણ gujarat, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે, તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થશે. આ ઉપરાંત પવનનું જોર રહેશે, જેથી ચોમાસું નજીક છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 12થી 18 જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના એક અધિકારીએ જણાવ્યું હતું કે 12-13 જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જો કે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ છે. કેટલાક નિષ્ણાંત સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક નથી. આઈએમડી મધ્ય ભારત, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં સારા વરસાદની અપેક્ષા રાખે છે. ચોમાસાની ધીમી પ્રગતિને કારણે દુષ્કાળનો સામનો કરી રહેલા વિસ્તારો માટે આ આગાહી આશાનું કિરણ લઈને આવી છે. આઈએમડી અધિકારીના જણાવ્યા અનુસાર પશ્ચિમી પવનોના મજબૂત થવાને કારણે અને પશ્ચિમ કિનારા પર ઓફશોર ટ્રફ બનવાની શક્યતાને કારણે દક્ષિણ દ્વીપકલ્પ અને નજીકના મધ્ય ભારતના ઘણા ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે વ્યાપકથી ખૂબ જ વ્યાપક વરસાદની સંભાવના છે. દર્શક મિત્રો, આજે તારીખ 10 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.